તો સુરતમાં અમી ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી ગણપતિ શંકર ઈચ્છારામ મજુમદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત સૌજન્યથી થેલેસેમિયા, સિકલ સેલ અને હિમોફિલિયાથી પીડિત બાળકો માટે આનંદ ઉત્સવ ઉજવાયો હતો, જેમાં શહેર કલેક્ટર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
થેલેસેમિયા જેનેટિકલ ડિસઓર્ડર છે, તો આ રોગ જન્મજાત હોય છે. સ્વસ્થ વ્યક્તિના શરીરમાં રક્તકણનું આયુષ્ય સોથી એકસો વીસ દિવસનું હોય છે, ત્યારબાદ રક્તકણ ફરીથી બને છે. જ્યારે થેલેસેમિયાગ્રસ્ત વ્યક્તિના રક્તકણનું આયુષ્ય ફક્ત સાહીઠથી સો દિવસનું જ હોય છે. તો આમ રક્તકણનું આયુષ્ય ટૂંકું હોવાથી હિમોગ્લોબિન બનતું નથી, જેને લીધે એનિમિયા થાય છે અને મગજ તેમજ શરીરના અવયવો પણ યોગ્ય રીતે કામ કરી શકતા નથી. આથી આ દર્દીને બહારથી લોહી આપવાની જરૂર પડે છે. તો થેલેસેમિયાગ્રસ્ત દર્દીને દર પંદર કે ત્રીસ દિવસે લોહી ચઢાવવું પડે છે, તેમજ ઉંમર વધે તેમ લોહીના યુનિટની જરૂરિયાત પણ વધતી જાય છે. તો સુરત શહેર અને તેની આસપાસના વિસ્તારમાં થેલેસેમિયાના ત્રણસોથી પાંચસો દર્દીઓ છે, ત્યારે આ બાળકો માટે આનંદ ઉત્સવ ઉજવાયો હતો. તે દરમિયાન કાર્યક્રમમાં ઉપસ્થિત સંભવ નામના કિશોરે આ બીમારી અંગે પોતાના અનુભવો જણાવ્યા હતા અને થેલેસેમિયા સામે લડવા સંદેશ આપ્યો હતો.
હું છેલ્લા નવ નવ મહિનાથી લઈને અત્યારે ત્રેવીસ વર્ષનો થયો, મને હજુ કન્ટિન્યુઅસ બ્લડ ચડાવવામાં આવે છે અને આજે હું મરીશ નહીં ત્યાં સુધી આ મારી સાથે ચડાવવું જ પડશે મારે બ્લડ. આજે ઘણા મોટા મોટા લોકો આજે બ્લડ જ્યારે ઇન્જેક્શન એમને લોકો એ લોકો મૂકવામાં આવે છે, એક ટેસ્ટ માટે પણ એ લોકો ડરતા હોય છે કે ઇન્જેક્શન લેવું પડશે, પરંતુ અમે તો આજે અમે તો સોય સાથે જેમ કહેવાય ને કે એક સિપાહી જેવી રીતે તલવાર છે ને એવી રીતે અમારા માટે સોય એક તલવાર બરાબર છે કે અમે દરરોજ દર પંદર દિવસે અમારે સોય લેવી પડે છે. દિવસ બે વખત સોય, એકવાર અમારું હિમોગ્લોબિન ચેક કરવામાં આવે છે ત્યારે, અને જ્યારે અમારે બ્લડ ટ્રાન્સફ્યુઝન લેવાનું હોય છે ત્યારે અમારે ઇન્જેક્શન લેવામાં આવે છે, ત્યારે અમને દર્દ થાય છે. હું તો એ બધાને એક જ વિનંતી કરીશ કે જ્યારે તમે લગ્ન કરો છો તો લગ્ન પહેલાં જેમ કુંડલી મેચ કરવામાં આવે છે, પરંતુ હું એવું કહીશ કે કુંડલીથી જો કુંડલીથી જ ચેક કરીને થઈ જતું હોત તો અમે બધી ના આવત, પરંતુ કુંડલી ચેકની જગ્યાએ થેલેસીમિયા ટેસ્ટ કરાવ્યો હોત તો કદાચ હું નોર્મલ નોર્મલ આવત. તો હું વિનંતી કરીશ કે બ્લડ અમારામાં તો એટલી બધી જાગૃતિ પહેલાં અમારા પહેલાંના જમાનામાં એવી જાગૃતિ હતી નહીં, પરંતુ અત્યારે થેલેસીમિયા માટેની જાગૃતિ થઈ છે. તો હું દરેકને વિનંતી કરીશ કે બ્લડ લગ્ન લગ્ન કરતાં પહેલાં એક નાનકડો ટેસ્ટ, બ્લડનો ટેસ્ટ છે થેલેસેમિયાનો, એ થેલેસેમિયાનો ટેસ્ટ કરાવો.
જોકે સંભવ જેવા ત્રણસો જેટલા બાળકો માટે ટ્રસ્ટ અને રક્તદાન કેન્દ્ર મદદે આવતા હોય છે અને જીવનનો ઉત્સાહ વધારવા આવા આનંદ ઉત્સવ જેવા કાર્યક્રમો કરતા રહેતા હોય છે.
કે થેલેસેમિયાના બાળકમાં આ જીવન બ્લડ બનતું નથી, એટલે પંદર દિવસથી માંડીને પચીસ દિવસના ગાળામાં આ બાળકને ફરજિયાતપણે બ્લડ ટ્રાન્સફ્યુઝન કરાવવું પડતું હોય છે.
એટલે આપણે એમ કહી શકીએ કે થેલેસેમિયાગ્રસ્ત બાળકોનું જીવન રક્તદાતાઓના રક્તદાન પર જ અવલંબે છે. જે માટે અમે દર ત્રણ મહિને નિયમિત રીતે માર્ચ, જૂન, સપ્ટેમ્બર અને ડિસેમ્બરના લાસ્ટ વીકમાં ચાલ્લાગલી યુવક મંડળ દ્વારા રક્તદાન શિબિરોનું આયોજન કરીએ છીએ.
અમે આ બાળકોના માટે વિશિંગ ફેક્ટરી જેવું કામ કરીએ છીએ. એમની વિશ પૂરી કરવાની, સ્લમ એરિયામાંથી આવતા હોવાથી એ લોકોને મેડિસિન્સની જરૂરિયાત હોય છે, એ અમે અમારા ટ્રસ્ટ દ્વારા પૂરી કરીએ છીએ. અને નાની નાની જરૂરિયાતો, એમને કંઈક ગેમ્સ જોઈએ કે જે જે પણ વસ્તુની જરૂરિયાત, અને બ્લડમાં બ્લડ ડોનેશન કેમ્પ એરેન્જ કરવામાં એમની સાથે મદદરૂપ.
એક તો થેલેસેમિયાના બાળકોને બ્લડની બહુ જરૂરિયાત હોય, પ્લસ એ લોકોની મેડિસિન બહુ મોંઘી આવે અને અમે આજે ટ્રસ્ટ સાથે જોઈન્ટ થઈને આ પ્રોગ્રામ કરીએ, એની અંદર એ ટ્રસ્ટને અમે દવાઓ પ્રોવાઈડ કરીએ છીએ. સમયે સમયે બ્લડ ડોનેશન કેમ્પ હોય તો એમાં અમે હેલ્પફુલ થઈએ છીએ. પ્લસ આ જે ફેસ્ટિવલ્સ આવે તો આ બધા એટલા બધા ગરીબ બાળકો હોય કે એ લોકો એટલી ખુશી પણ નથી લઈ શકતા, તો અમે એ લોકોને દિવાળીમાં એક દિવાળી કીટ આપી, પ્લસ આજે ક્રિસમસ છે તો નાનકડું સેલિબ્રેશન રાખ્યું છે અને અમે સિક્રેટ સાન્તા તરીકે એ લોકોને ગિફ્ટ આપશું.
કોઈ પણ બીમારીનો અંત હોય છે, પણ થેલેસેમિયા એક એવી બીમારી છે જેમાં જીવનનો દરરોજ સંઘર્ષ હોય છે. સંભવ જેવા અનેક બાળકો હાલ જિંદગી સામે લડી રહ્યા છે અને સાથે સમાજને એક સંદેશ આપી રહ્યા છે કે ગમે તેવી બીમારી હોય, તેઓ સંઘર્ષ કરી તેની સામે જીતવાનું જાણે છે. કેમેરામેન આનંદ ગુરવ સાથે કાદિર શેખ, સુરત.